વડોદરામાંથી સમાચાર સામે આવ્યા છે. આગામી અગિયાર જાન્યુઆરીના રોજ કોટંબી સ્ટેડિયમમાં વર્ષો બાદ એક ખાસ international one day cricket match યોજાવાની છે, જેમાં ભારત અને ન્યૂઝીલેન્ડ ટીમ વચ્ચે ટક્કર જોવા મળશે. આ સંદર્ભમાં હાલમાં કેટલીક ઓનલાઈન વેબસાઇટ પર ટિકિટ બુકિંગ અંગે જાહેરાત જોવા મળી રહી છે, જે ભ્રમ પેદા કરી રહી છે. બરોડા ક્રિકેટ એસોસિએશન એ સ્પષ્ટ કહ્યું છે કે બુક માયશો સાથે કોઈપણ પ્રકારનું કરાર અથવા ચર્ચા બીસીએ દ્વારા કરવામાં આવ્યું નથી. બીસીએ દ્વારા ટિકિટ બુકિંગની કોઈ પણ ઓફિશિયલ જાહેરાત માત્ર મોરલ વર્તમાનપત્રોમાં કરવામાં આવશે. જો કોઈ વ્યક્તિએ ઓનલાઈન બુકિંગ દ્વારા છેતરપિંડીનો સામનો કર્યો તો તેના માટે બીસીએ જવાબદાર નથી, પરંતુ જરૂર પડે તો બીસીએ સાક્ષી તરીકે હાજર રહેશે. એટલે તમામ ક્રિકેટ પ્રેમીઓ બુક my show જેવા પ્લેટફોર્મ પરથી ટિકિટ બુકિંગ કરવાની કોશિશ ન કરવી અને બીસીએની સત્તાવાર જાહેરાતનો રાહ જોવી. કોટંબી સ્ટેડિયમમાં ઇન્ટરનેશનલ વન ડે યોજાશે. બુક my show સાથે કરાર કરવાનો છે. બીસીએ ઓફિશિયલ જાહેરાત વર્તમાન પત્રમાં થશે. ઓનલાઈન બુકિંગ માટે જવાબદાર નહીં રહે બીસીએ. ક્રિકેટ પ્રેમીઓ માટે સત્તાવાર રાહ જોવી પડશે. ઓનલાઈન બુકિંગ માટે જવાબદાર નહીં રહે.
બહુ વર્ષો પછી વન ડે ઇન્ટરનેશનલ આવે છે અને બહુ ખ્યાતનામ ભારતના ક્રિકેટરો આવવાના છે. એને કારણે વડોદરા શહેરમાં ક્રિકેટ રસિકોમાં બહુ ઉત્સાહ છે. અમુક તત્વો એ ઉત્સાહનો ગેરલાભ લઈને ખોટી ફેક વેબસાઇટ વગેરે અથવા લિંક બનાવીને જે લોકો આવવા માગે છે એમને છેતરવાનો પ્રયત્ન કરે છે. બીસીએ તરફથી મારે ક્રિકેટ રસિકોને એક વિનંતી કરવી છે કે જ્યાં સુધી બીસીએ ઓફિશિયલ જાહેરાત આપે નહીં, અમારી ઓફિશિયલ જાહેરાત પેપરમાં આવશે, ન્યૂઝપેપરમાં, દરેક ન્યૂઝપેપરમાં કે કઈ તારીખે બુક my શોમાં, બુક my show જ્યારે અમારો ટાઈઅપ છે, બુક my શોની એપ હોય છે, બુક my શોનું કંઈ લિંક બિંક હોતી જ નથી કોઈ દિવસ. એટલે એ એપ વખતે જેવી જાહેરાત થશે એ વખત પછી પ્રયત્ન કરે. ત્યાં સુધી આવી કોઈ કોઈ બી વેબસાઇટ કે કોઈ ધૂતારા લોકો તમને છેતરવા માગતા હોય તો એનાથી દૂર રહો. તમારા ઉત્સાહને અમે એપ્રિશિએટ કરીએ છીએ, પણ તમારા એનો ઉત્સાહનો કોઈ ગેરલાભ ન લે એના માટે આ આપને એક આ મીડિયા થ્રુ, આપના થ્રુ આ સંદેશો મોકલીએ છીએ.